દાંતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની ફરિયાદ ઉઠી છે. સ્થાનિક લોકોએ આજે રેફરલ હોસ્પિટલ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિકોના આરોપ છે કે દાંતાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા કેટલાય સમયથી દર્દીઓને પૂરતી સારવાર આપવામાં ન આવતી હોવા ઉપરાંત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ગાયનેક સર્જન હોવા છતાં પોતે ઓપરેશન કરવાના બદલે મેડિકલ સ્ટાફ પાસે પ્રસૂતિ કરાવી રહ્યા હોવાના પણ ગંભીર આરોપો સ્થાનિકોએ લગાવ્યા છે. અહીં સારવાર લેવા આવતા દર્દીઓને સામાન્ય બીમારીમાં પણ સારવાર કરવાના બદલે આગળ રિફર કરવામાં આવતા હોવાના પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યા છે. આટલી સમસ્યા હોવાથી અકળાયેલા સ્થાનિકોએ એક અઠવાડિયામાં સંપૂર્ણ માંગ સંતોષવાની માંગ કરી છે.
અમારા છેવાડાના ગામમાંથી આવતા વનબંધુઓ માટે કોઈ જાતની સુવિધા અહીંયા ઉપલબ્ધ નથી. જેવી કે ગાયનેક ડૉક્ટર જે બિલકુલ હાજર રહેતા નથી, રજા પર ઉતરી જાય છે વારંવાર. રાત્રે ઓપીડી હોય અથવા ગાયનેક પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય તો પાલનપુર રિફર કરી દેવાનું. નોર્મલ ડિલિવરી કરાવવાની એ નર્સિંગ સ્ટાફ અને અહીંયા રાખેલો સ્ટાફ જે કરતો હોય, જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સફાઈવાળા બેન હોય છે એ કરતા હોય છે. એના સિવાય ગાયનેક પેશન્ટ અહીં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ છે ગાયનેક, જે અહીંયા રાતના બી મેં ક્વાર્ટરમાં જઈને દેખેલું એક જાગૃત નાગરિક તરીકે, તો બી હાજર નતા. બધા ક્વાર્ટરમાં રાતના ફરેલો, એક પણ ડૉક્ટર હાજર નતા. એમાં મોદી સાહેબ હતા, એ પોતે સૂઈ ગયેલા હતા. એના સિવાય કોઈ ડૉક્ટર હાજર હતા નહીં, એક નર્સિંગ સ્ટાફ હતો. એના માટે આજે અમે વનબંધુઓ સાથે અહીંયા આવ્યા છીએ.
તમે હમણાં ડૉક્ટર સાથે મળ્યા, શું વાતચીત થઈ ડૉક્ટર જોડે તમારી?
ડૉક્ટર જોડે વાત થઈ, ડૉક્ટર રિપોર્ટ માગે, ડૉક્ટર ઊભા થઈને જતા રહ્યા.
તમને કોઈ જવાબ નહીં આલ્યો?
જવાબ આલ્યા, પણ જે ઉપલબ્ધ જવાબ હોય ઉબળક, એ ઉપલબ્ધ જવાબ આલીને ચાલતા થઈ ગયા.
તમે ડૉક્ટર જોડે કઈ માંગણી કરી હમણાં?
હમણાં માગણી કરી કે કેટલી ઓપીડી થાય છે, એનઆઈસીયુ પેશન્ટ કેટલા છે, આઈસીયુમાં આઈસીયુ તો અહીંયા ઉપલબ્ધ નથી, પણ ઇસીજી રિપોર્ટ, બીપી રિપોર્ટ કે બધા રિપોર્ટ જે કરતા હોય એ મશીન કરી મને ટેસ્ટ કરીને બતાવો કે સાહેબ બધા થાય છે કે નથી થતા, અથવા તમે માગણી કરી હોય નવા બગડેલા હોય તો નવા મશીનનો રિપોર્ટ બતાવો.
લોકોને કેવી મુશ્કેલી પડે છે સારવાર ના મળવા કારણે?
સારવાર ના મળવાના કારણે લોકો અહીંયા ગરીબ પરિવારના લોકો આવતા હોય છે, નાના નાના ખેડૂતો આવતા હોય છે, એ અહીંયા આવે છે, ચક્કર આવતા હોય તો પાલનપુર રિફર કરી નાખે. હવે પાલનપુર જાય તો મામૂલી 1000 રૂપિયા ખર્ચો થાય, ગાડી ભાડું નહીં, 108 વાળા અહીંયા છોડીને જતા હોય છે. એના સિવાય અહીંયા આવતા હોય કોઈ પગે કોલાડી વાગી હોય, લાકડા કાપતા તો કુવાડી વાગી હોય તો કોઈ ઓપરેશન કરતા નથી, ડ્રેસિંગ કરતા નથી અને સીધા પાલનપુર રિફર કરી દે છે. અહીંયા કોઈ પેશન્ટને એડમિટ રાખતા નથી. એના માટે અમે આજે આવ્યા હતા.
માગણી શું છે તમારી પાસે?
માગણી છે કે દાંતા સિવિલ હોસ્પિટલમાં જે આવતી સુવિધાઓ હોય એ એક અઠવાડિયાની અંદર ચાલુ થાય, એના માટે અમે ભેગા થયા છીએ.
તાલુકાની અંદર આદિવાસી વસ્તી વધારે છે અને અભણ અજ્ઞાનતા વધારે છે. દોતા જીવેલ અંદર આવે એટલે લોકો ડૉક્ટર એવું સામાન્ય બીમારી એ તો બી રિફર કરી દે કે પાલનપુર જતા રહો. અને અમુક જગ્યાએ એવું બને કે પ્રાઇવેટ દવાખાને હોયથી એને મોકલી દે, એટલે આ લોકો કને ભાડું ભથ્થું કે આવું કોઈ વસ્તુ હતી નહીં અને ગરીબ પ્રજા હે એટલે ખૂબ દુઃખી થાય.
આજે શું માગણી હતી તમારી?
આજે ડૉક્ટર જોડે અમારી માગણી હતી કે ગરીબ પ્રજા હે અને એમને અહીં આવે તો સારવાર સારી થાય એ માગણી હતી, પણ ડૉક્ટર અમને કોઈ વાતચીત કરી નહીં, ઊભા થઈને ચાલતી પકડી દીધી છે.